મહીસાગરમાં ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે રાજ્યના શિક્ષણ મિત્રોને સંદેશો આપ્યો હતો. સમગ્ર દુનિયાને અહિંસાનો સંદેશ આપનાર, સ્વચ્છતાના આગ્રહી એવા મહાત્મા ગાંધીની જન્મ નિમિત્તે સૌને શુભેચ્છા. તેમજ ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના તમામ શિક્ષકો ખાદી ખરીદીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત ખાદી ફોર નેશનમાં સહભાગી થવા કુબેર ડિંડોરે અનુરોધ કર્યો હતો. ખાદીની ખરીદી કરી લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારત સ્વપ્નને સાકાર કરવાની દિશામાં પોતાનું યોગદાન અર્પણ કરવા અનુરોધ કર્યો હતો.
મારું જીવન એ જ મારો સંદેશ છે. સમગ્ર દુનિયાને અહિંસાનો સંદેશ આપનાર સ્વચ્છતાના આગ્રહી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આપ સૌને શુભકામના પાઠવું છું. આવતીકાલે ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના મારા તમામ શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા કર્મચારી મિત્રોને ખાદી ખરીદી કરીને નાગરિકોને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રેરિત Khadi for nation, khadi for ફેશનની મુહિમમાં સહભાગી થઈ સ્વદેશીના પ્રતીક સમાન ખાદીની ખરીદી કરીને લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારતના સૂત્રને સાકાર કરવાની દિશામાં પોતાનું યોગદાન અર્પણ કરવા અનુરોધ કરું છું. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર. ભારત માતા કી જય.